મોડાસા પંથકમાં બાળ સંસ્કાર કેન્દ્રો માટે પ્રશિક્ષણ શિબિર યોજાઈ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર માનવીય સદગુણના વિકાસ હેતુ સક્રિય પ્રયાસ કરી રહેલ છે. આ માટે બાળકોને સંસ્કારવાન બનાવવા ભારતભરમાં નિઃશુલ્ક બાળ સંસ્કાર કેન્દ્રો કાર્યરત છે, જેથી ભાવિ પેઢી સંસ્કારવાન બને. ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા મોડાસા પંથકમાં પણ આ બાળ સંસ્કાર કેન્દ્રો વધુ સક્રિય કરવા 31 ડિસેમ્બર રવિવારે આ કેન્દ્રોના આચાર્યોની વિશેષ પ્રશિક્ષણ શિબિર યોજાઈ હતી, જેમાં 60 આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. બાળ સંસ્કાર અભિયાનના જિલ્લા સંયોજક સોમભાઈ બારોટે આ પ્રશિક્ષણનું સંચાલન કર્યું હતું. પ્રોજેક્ટર પ્રેઝન્ટેશન તેમજ વિવિધ સૂચનોથી સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા. મોડાસા પંથકમાં વધુને વધુ બાળ સંસ્કાર કેન્દ્રો કાર્યરત બને એ માટે તાલુકા સંયોજક અમિતાબેન પ્રજાપતિએ સૌ આચાર્યો સાથે યોજના બનાવી. આ પ્રશિક્ષણથી મોડાસા તેમજ ગામે ગામ અઠવાડિયે એક દિવસ આ બાળ સંસ્કાર કેન્દ્રો વધારે સંખ્યામાં કાર્યરત બનશે. Bureau report, Jyotika Kharadi, Aravalli.
માતા છે, એ ગર્ભવતી માતાને 3 મહિના થાય એટલે એક આવો ઘડી સંસ્કારવાળી પેઢી અંતર્ગત બાળકના માતાના કુખમાં રહેલા બાળકના સંસ્કાર આપવાનું કામ કરે છે. બાળકને નહીં, બાળક સાથે એની માતાને પણ સંસ્કાર આપવાનું કામ કરે છે. આવો ઘડી સંસ્કારવાન પેઢી. આ સમયનો તગાજો છે માતા.